10 મિનિટ પહેલા દુલ્હન પોતાની મતદાનનો અધિકાર અદા કરવા મતદાન મથકે પહોંચી અને મતદાન કર્યું હતું. આમ સજેલી ધજેલી દુલ્હનને જોઈ મતદાન મથકના કર્મચારીઓ પણ અચંબિત થઈ ગયા હતા. દુલ્હને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અન્યને પણ મતદાન કરવા પ્રેરણા આપી હતી.
Bhavnagar મનપાના એક વોર્ડ બેઠક માટેની તેમજ તાલુકા પંચાયતની 5 બેઠકની તથા શિહોર, ગારિયાધાર અને તળાજા નગરપાલિકાની ચૂંટણી માટે રવિવારે વહેલી સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થઈ ગયું હતું. જેમાં લગ્નના હરખ વચ્ચે Bhavnagar શહેરના મિલની ચાલી વિસ્તારમાં એક કન્યા લગ્નના ફેરા ફરતા પહેલા મતદાન મથકે પહોંચી હતી અને પોતાના મત અધિકારનો ઉપયોગ કર્યો હતો. ભારે ઉત્સાહ સાથે લોકો મતદાન કરવા ગયા હતા, ત્યારે મિલની ચાલી વિસ્તારમાં રહેતા પરિતાબેન વિનોદભાઈ બાબરિયા નામના દુલ્હન કે જેમની જાન માંડવે આવી ચૂકી હતી અને લગ્નના ફેરા ફરવાની 10 જ મિનિટની વાર હતી, તે પહેલા જ તેમને મતદાન કરવાની નૈતિક ફરજ સમજી અને મતદાન મથકે મતદાન કરવા પહોંચ્યા હતા.
મારું નામ બાબરિયા પરિતા વિનોદભાઈ છે.
અને કયા વિસ્તારમાં રહો?
કુંભાર આયા મિલની ચાલીમાં.
અને ખાસ કરી આજે તમારા ઘરે પ્રસંગ છે, શેનો પ્રસંગ?
હસ્તમેળાપ છે આજે મારો. 10 મિનિટ પછી મારા લગ્ન છે, છતાં બી હું મતદાન કરવા આવી. મતદાન કરવો એ બધાનો અધિકાર છે.
તમે કેટલી વખત મતદાન કરો છો?
હે, ચોથી વખત.
શું સંદેશો દેશો? સંદેશો તમે શું?
તો બધાને મતદાન ફરજિયાત કરવું જોઈએ, એ બધાનો અધિકાર છે, બાબા સાહેબે આપ્યો છે.
સજેલી ધજેલી દુલ્હનને જોઈ મતદાન મથકના કર્મચારીઓ પણ અચંભિત થયા હતા. દુલ્હને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અન્યને પણ મતદાન કરવા પ્રેરણા આપી હતી.